જય હિન્દ ફ્રેન્ડ્સ. અત્યારે એક ખબરે બહુ જોર પકડ્યું છે, જે બધા સોશિયલ મીડિયાના માધ્યમથી આવી રહ્યું છે કે ચંદ્રાબાબુ નાયડુએ ભાજપ સાથે ગઠબંધન તોડી નાખ્યું, વિશેષ દરજ્જાની માંગ પૂરી ન થતાં આવતીકાલે રાજીનામું આપશે. જાણો સોશિયલ મીડિયા પર કેટલું સત્ય છે એ. સોશિયલ મીડિયા પર ટીડીપી પ્રમુખ ચંદ્રાબાબુ નાયડુ વિશે એક સમાચાર વાયરલ થઈ રહ્યા છે. સમાચાર છે કે ચંદ્રાબાબુ નાયડુએ ભાજપ સાથે ગઠબંધન તોડી નાખ્યું અને વિશેષ દરજ્જાની માંગ પૂરી ન થતાં ગઠબંધન તૂટી ગયું અને આવતીકાલે ટીડીપી ચંદ્રાબાબુ નાયડુના બે પ્રધાનો એનડીએમાંથી રાજીનામું આપશે. આ સમાચારની પુષ્ટિ માટે એબીપી ન્યૂઝનો સ્ક્રીનશોટ કરવામાં આવી રહ્યો છે. આ સ્ક્રીનશોટમાં કહેવામાં આવ્યું છે કે બ્રેકિંગ ન્યૂઝ છે અને આ જે ખબર છે તો એ ફ્રેન્ડ્સ, તો કોઈ તમને વીડિયો સંભળાવું છું, જે તમે જો કઈ રીતનું કહે છે.
પર ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુ વિશે એક સમાચાર વાયરલ થઈ રહ્યા છે. આ સમાચારની પુષ્ટિ કરવા માટે એબીપી ન્યૂઝના સ્ક્રીનશોટ શેર કરવામાં આવી રહ્યા છે. આ સ્ક્રીનશોટમાં કહેવામાં આવ્યું છે કે બ્રેકિંગ ન્યૂઝ, આવતીકાલે ટીડીપીના બે મંત્રીઓ કેન્દ્રમાંથી રાજીનામું આપશે.
તમે અવાજ આવે છે. જો.
ચંદ્રબાબુ નાયડુએ ભાજપ સાથે ગઠબંધન તોડી નાખ્યું. આ પોસ્ટ એક્સ પર ઘણા વેરીફાઈડ અને નોન વેરીફાઈડ યુઝર દ્વારા શેર કરવામાં આવી છે.
આ બધા અલગ અલગ લોકો શેર કરી રહ્યા છે, જે તમે સાંભળો છો.
વાયરલ થઈ રહેલા સમાચારનું સત્ય જાણવા માટે અમે તેનાથી સંબંધિત કીવર્ડ્સ સર્ચ કર્યા. સર્ચ કરવા પર અમને એબીપી ન્યૂઝની યુટ્યુબ ચેનલ પર આ સમાચાર સાથે સંબંધિત વિડીયો મળ્યો.
જોઈ લો.
આ વિડીયોમાં કહેવામાં આવ્યું છે કે ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુએ એનડીએ ગઠબંધનથી અલગ થવાની જાહેરાત કરી છે.
આ વિડીયોમાં કહેવામાં આવે છે. જાહેરાત કરી છે.
નાયડુએ કહ્યું કે અમે એનડીએથી અલગ થઈ રહ્યા છીએ.
બરાબર.
ટીડીપીના બે મંત્રી આવતીકાલે રાજીનામું આપશે. નાયડુએ કહ્યું કે તેમણે પીએમ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ પીએમ લાઈન પર ન આવ્યા.
તો આ રીતના ન્યૂઝ છે જે તમે સાંભળો છો.
મહત્વનું છે કે આ વિડીયો 6 વર્ષ પહેલા, એટલે કે 7 માર્ચ 2018ના રોજ અપલોડ કરવામાં આવ્યો હતો. તો સ્પષ્ટ છે કે 6 વર્ષ જૂના સમાચાર શેર કરીને કરવામાં આવી રહેલો દાવો સંપૂર્ણપણે ખોટો છે. બ્યુરો
એટલે આ આખે આખો જે છે, જે સોશિયલ મીડિયામાં જે ફરે છે આખી વાત, બરોબર, એ બધી તદ્દન ખોટી છે. આ 5-6 વર્ષ પહેલાંનો વીડિયો હતો, જે અત્યારે સોશિયલ મીડિયા અને વોટ્સઅપ ગ્રુપમાં બધી જગ્યાએ ચારે બાજુ ફરી રહ્યો છે. ઓકે, એટલે અફવાના બજારથી થોડું દૂર રહેવાનું કે કઈ અફવા ક્યારે પણ સાચી હોતી નથી. અને બીજું એ કે જેટલા પણ ન્યૂઝ છે એ પ્રોફેશનલ ન્યૂઝ ચેનલથી તમને મળશે તો જ એ પ્રોપરલી ન્યૂઝ મળી શકશે. બાકી અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને જે રીતના ફેક ન્યૂઝ આવી રહ્યા છે, એ ફેક ન્યૂઝથી બધાએ સંભાળવાની જરૂર છે. ઓકે, તો જય હિન્દ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.